છે વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ લર્ન the Gujarati લેંગ્વેજમાં આપ સૌનું સ્વાગત છે. બાળ દોસ્તો, મારી ચેનલને લાઇક, શેર ઓર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દેશો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળી રહેશે. और आज हम सब स्टैंडर्ड सेकंड की बहुत अच्छी पोयम है કેમ બોલાવું, थर्ड नंबर की पोयम है, बहुत अच्छी है। तो चलो let's start the poem કેમ બોલાવું, કેમ બોલાવું. ખાતી નથી, પીતી નથી, ઢીંગલી મારી બોલતી નથી, બોલવા બોલ એને કેમ બોલાવું, કેમ બોલાવું. ડોલમાં બેસાડી તેને નવરાવું, ચંપાના ફૂલની વેણી ગૂંથાવું, તો પણ તે બોલતી નથી રે, બોલતી નથી રે. ઘંટીને ઘૂઘરો આપું છું રમવા, સોનાના પાટલે બેસાડું જમવા, તો પણ તે ખાતી નથી રે, ખાતી નથી રે. પંખી બતાવું ડાળીએ ઝૂલતા, મેના પોપટને મોરલા ટહુકતા, તો પણ તે ગાતી નથી રે, ગાતી નથી રે. પહેરાવું ઝાંઝરીને રેશમી જબલું, છુમ છુમ નાચું ને વગાડું તબલું, તો પણ તે નાચતી નથી રે, નાચતી નથી રે. ચાંદા મામા તો આકાશે રમતા, બાબા ગાડીમાં ઢીંગલી બેન ફરતા, મારે પણ બોલવું નથી રે, બોલવું નથી રે. ખાતી નથી, પીતી નથી, ઢીંગલી મારી બોલતી નથી, બોલ બા બોલ એને કેમ બોલાવું, કેમ બોલાવું.